નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું વહાણવટી સિકોતર મંત્ર લઈને આવ્યો છું. એક પહેલો મારો વિડીયો બનેલો છે, પહેલો જ વિડીયો એ વહાણવટી સિકોતર મંત્ર વિધિ. આ ભાગ 2, વહાણવટી સિકોતર મંત્ર ભાગ 2 અને મંત્ર 2. મિત્રો, એનો આજ બીજો ભાગ એટલે બીજો મંત્ર આ નવરાત્રી અંદર સિદ્ધ કરવા માટેનો મંત્ર છે. વહાણવટી સિકોતર મંત્ર જે વિડીયો પહેલો નાખેલો છે એનો ભાગ 2 અને વિધિ 2. તો મંત્ર બીજું છે અને વિધિ અલગ છે, પણ આ તમારે નવરાત્રિની અંદર સિદ્ધ કરવા માટેનો છે મા શિકોતરનો મંત્ર. મા શિકોતરનો મંત્ર તમારે નવરાત્રિમાં સિદ્ધ થશે, એના માટે હું મંત્ર તમને બોલીને સંભળાવીશ અને વિધિ પણ કહીશ. પણ મા શિકોતરને જો સિદ્ધ કરવી હોય તો આ મંત્ર પર તમે સિદ્ધ કરી શકો છો. આ નવરાત્રિની અંદર માતા શિકોતરને સિદ્ધ કરવાના મંત્ર છે. નવરાત્રિ આવી રહી છે એટલે માતાજીના હું મદદ તમને મંત્ર આપી રહ્યો છું સિદ્ધ કરવા માટેનો. તો મિત્રો, આ સિકોતર માતાનો મંત્ર તમને આપું છું, પણ વિડીયો તમે આખો સાંભળશો તો તમને ખબર પડશે. અડધો વિડીયો સાંભળશો તમને કોઈ વિધિની કોઈ મંત્રની ખ્યાલ નહીં આવે, પણ આખો પૂરો વિડીયો શાંતિથી તમે સાંભળશો, શાંતિથી સાંભળી તમે ધ્યાનમાં રાખી અને આ મંત્રનો જાપ કરજો. આ મંત્ર વહાણવટી સિકોતર માતાનો મંત્ર છે, ભાગ 2 છે. એક વિડીયો પેલો નાખેલો ભાગ 1નો હતો, આ ભાગ 2નો હું બનાવું છું અને ભાગ 2 મંત્ર 2 વિધિ 2 છે. તો મિત્રો, આ સિકોતર માતાનો મંત્ર હું બોલું છું, તમે ધ્યાનથી સાંભળજો, પણ હું વિધિ તમને કહું છું તેને ધૂપ શું કરવાનું એ તમને કહીશ. તો મિત્રો સાંભળજો ધ્યાનથી, હું મંત્ર બોલું છું. સંતણી સિકોતર વસિયલ મારું નામ, રાજા પ્રજા રાળ કરું ગેલું કરું ગામ, રીતિ સીધીના ભંડાર ભરું, રગતમાં બેસી ખપ્પર ખેલું, ચાર ચોસઠ કા કુંડ ભરું, જેટલા કામ રાજા રામચંદ્રજીના કર્યા એટલા કામ અમારા કરો, અમારા કામ ના કરો તો નરસિંહ બાળી ભસ્મ કરે, અમારા કામ ના કરો તો 1,80,000 ઓલિયા કી આજ્ઞા ભરે. ચલો મંત્ર ઈશ્વરી વાંચા વાંચા ચૂકે તો ઊભી ચૂકે. મિત્રો, આ મંત્ર છે. આ મંત્ર ગ્રામમાં આ જે પરતાદાઓ કરતા સિકોતર માતાની, આ તમને યુટ્યુબ પર આ મંત્ર તમને ચાઈ નહીં મળે. તો મંત્ર હું બીજી વાર બોલું છું. ઓમ સંતની સિકોતર વસિયલ તારું નામ, રાજા પ્રજા રાળ કરું ગેલું કરું ગામ, રીતિ સિદ્ધિના ભંડાર ભરું, રગતમાં બેસી ખપ્પર ખેલું, ચાર ચોસઠ કા કુંડ ભરું, જેટલા કામ રાજા રામચંદ્રજીના કર્યા એટલા કામ અમારા કરો, અમારા કામ ના કરો તો નરસિંહ અભિબાળી ભસ્મ કરે, અમારા કામ ના કરો તો 1,80,000 ઓલિયા કે આજ્ઞા ભરે. ચલો મિત્ર ઈશ્વરી વાંચા વાંચા ચૂકે તો ઊભી ચૂકે. મંત્ર હું બીજી વાર હજી બોલું છું, ધ્યાનથી સાંભળો, ધીમે ધીમે મંત્ર બોલું છું. ઓમ શિગોતર ઓમ સંતની સિકોતર વસિયલ તારું નામ, રાજા પ્રજા રાળ કરું ગેલું કરું ગામ, રીતિ સિદ્ધિના ભંડાર ભરું, રગતમાં બેસી ખપ્પર ખેલું, ચાર ચોસઠ કા કુંડ ભરું, જેટલા કામ રામચંદ્રજીના કર્યા એટલા કામ અમારા કરો, અમારા કામ ના કરો તો નરસિંહ બાળી ભસ્મ કરે.
અમારા કામ ના કરો તો 1,80,000 ઓલિયા की આજ્ઞા ફરી. ચલો મંત્ર ઈશ્વરી વાંચા વાંચા ચૂકે તો ઊભી ચૂકે. મંત્ર હજી હું બીજી વાર બોલો, ધ્યાનથી સાંભળજો. ઓમ સંતણી સિકોતર વસિયલ તારું નામ, રાજા પ્રજા રાળ કરું, ગેલું કરું ગામ, રીતિ સિદ્ધિના ભંડાર ભરું, રગતમાં બેસી ખપ્પર કેલું, ચાર ચોસઠ કા ખૂંટ ભરું. જેટલા કામ રાજા રામચંદ્રજીના કર્યા એટલા કામ અમારા કરો. અમારા કામ ના કરો તો નરસિંહ હવી બાળી ભસ્મ કરે. અમારા કામ ના કરો તો 1,80,000 ઓલિયા કી આજ્ઞા ભરે. ચલો મંત્ર ઈશ્વરી વાંચા વાંચા ચૂકે તો ઊભી ચૂકે. મંત્ર છે ને મંત્રની હવે વિધિ બતાવજો. આ મંત્ર તમારે નવરાત્રીની અંદર 9 દિવસ કરવાનો છે, રોજની એક માળા. આ મંત્ર લાંબો છે એટલે રોજની એક માળા. વિધિની અંદર વિધિ માતાજીને એવું છે કે માતાજીને ઉષ્ટા કરો એટલે માતાજીને શણગાર, શણગાર એટલે ચૂંદડી છે, ફૂલ છે, અબીલ ગુલાલ, કંકુ, ચાંદલો, માતાજીને હાર, આ બધું પાટ ઉપર માતાજીનું લાલ આસન રાખી અને કળશ સ્થાપ કરવો અને ઘઉં અને ચોખા મૂકવા અને માતાજીની ફોટીની છબી આપણે પાટ ઉપર રાખી અને માતાજીની સામે દીવો પ્રગટાવી અને રાતે આ મંત્રનો એક એક માળા એટલે 108 વખત મંત્રનો જાપ કરવાનો છે. અને આ મંત્રનો જાપ થઈ જાય પછી છેલ્લે દિવસે તમારે નવમા દિવસે માતાજીને હવા શેર ચોખા ધરવાના છે અને માતાજીને ધૂપ તમારે કરવાનું છે. ગૂગલ લોબન બત્રીસી અને થોડાક કાળા જલ તવ, કાળા તલ અને જવ આ લઈ મિક્સ કરી અને નવમા દિવસે તમારે ઘી, કાળા તલ અને જવ ત્રણેયનો હોમ કરવાનો છે 108. આ મંત્રનો 108 વખત આ મંત્ર બોલીને. તો મિત્રો, આ સિકોતર માતાનું વહાણવટી સિકોતર માતાનો ભાગ 2 અને મંત્ર વિધિ 2, આ એ નવરાત્રિમાં સિદ્ધ કરવા માટેનો મંત્ર છે મિત્રો. તો મિત્રો, તમે આ વિડીયો મેં કીધું, વિડીયોનો મંત્ર તમે ધ્યાનથી સાંભળ્યો હશે. ધ્યાનથી સાંભળીને આ માતાજીને સિદ્ધ કરવાનો મંત્ર છે, સિદ્ધ કરજો અને માતાજી તમારું જરૂર કામ કરશે. મિત્રો, આ મંત્ર બહુ શક્તિશાળી ગ્રામણી મંત્ર છે. તમને યુટ્યુબમાં બીજે ક્યાંય નહીં મળે, પુસ્તકમાં પણ નહીં મળે કોઈ દિવસ. આ મંત્ર રિયલ અમારે પરદાદાનો કરેલો છે, મંત્ર સિદ્ધ કરેલો છે મંત્ર. તો આ મંત્ર તમે સિદ્ધ કરજો. માતાજીને કીધું એટલું નૈવેદ્ય કરજો. હવા હવા છે ચોખા, માતાજીને ધૂપ, ગુગળ, લોબન અને બત્રીસી ને કાળા તલ અને જવ ને ઘી ત્રણેય છેલ્લા દિવસે નવમા દિવસે માતાજીને આહુતિ આપવાની 108 વખત આ મંત્ર બોલીને. તો જય માતાજી, જય શિકોતરમાં. અમારી ચેનલને મિત્રો, શિકોતર સાધના ચેનલને તમે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય મા શિકોતર, જય મા શિકોતર.